આણંદના ઓડ શહેરમાં વૃક્ષારોપણ કાર્યક્રમ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી પ્રકૃતિ પ્રેમી છે. તેઓ શ્રીએ રાષ્ટ્રને "એક પેડ મા કે નામનો મંત્ર આપીને દેશને હરિયાળો બનવા આહ્વાન કર્યું છે. તારીખ 17/7/2024ના દિવસે મહિલા મોરચાના પ્રમુખશ્રીના ફાર્મ હાઉસની જગ્યા પર વૃક્ષારોપણ કરાયું. આ પ્રસંગે ઉપસ્થિત ઓડ શહેર સંગઠન મહામંત્રી દિલીપભાઈ પટેલ, મહિલા મોરચાના પ્રમુખ ભાવનાબેન પટેલ, કારોબારી સભ્ય લાલાભાઈ પટેલ અને સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ઓડ શહેર સંયોજક અશોક ઠાકોર અને મંડળના આગેવાનો જોડે રહી 100 વૃક્ષો રોપવામાં આવ્યા. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષોના પર્ણો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો જાત જાતના ફળો આપે છે. વૃક્ષોના મૂળિયા જમીનનું ધોવાણ અટકાવે છે. વૃક્ષો રણને આગળ વધતું અટકાવે છે. કેટલાક વૃક્ષોના મૂળિયા અને પર્ણો ઔષધિ તરીકે વપરાય છે. કેટલાક વૃક્ષોના પાન પડિયા પતરાળા બનાવવા કામમાં આવે છે. વૃક્ષો વાદળાને ઠંડા પાડીને વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. દિલીપભાઈ પટેલ, Tanna Samachar, ઓડ, આણંદ.